પેલા ઘરની અંદર છે ને ઊંચે અવાજે વાત ન થતી, ઘરમાં દાદા દાદીની મર્યાદાઓ હતી અને ઘરમાં ઊંચે અવાજે કોઈ વાત થાય ને તો દાદા એમ કહેતા કે બંધ થઈ જાઓ, નહીતર આપણા ઘરમાંથી પક્ષીઓ વયા જશે. એટલે ઘરમાં શાંત વાતાવરણ હોય ત્યાં જ પક્ષીઓ આવે. એટલે ઘણા લોકો અત્યારે પણ મને ફરિયાદ કરે છે કે અમારે ઘરે ચકલી નથી આવતી. એટલે હું એને પહેલો પ્રશ્ન પૂછું કે તમે માળાની વ્યવસ્થા કરી? એ કે હા. તોય નથી આવી? કે ના. મેં તો તમે એના માટે કુંડાની વ્યવસ્થા કરી પીવાના પાણીની? એ કે હા. તોય ન આવી. પછી એના માટે ચણની વ્યવસ્થા કરી? તો કે હા. તોય ન આવી. તો છેલ્લે હું પ્રશ્ન પૂછું, તમારા ઘરમાં ડખાડખી હાલે? એ કે હા, એ કઈ કઈ હોય છે તો એ નહીં આવે, કારણ કે એને પણ આ ગમતું નથી, એને પણ શાંતિ જોઈએ છે. એટલે જ્યાં શાંત વાતાવરણ છે ત્યાં પક્ષીઓનો વાસ. અને જેના ઘરે પક્ષી આવે છે ને, દુનિયાનો નસીબદાર એ છે કે જેના ઘરે પક્ષીઓનો વાસ. કારણ કે
હજી એક તાલી થઈ ગઈ. શેના માટે તાલી પાડી તમે ખબર છે? તમારા પોતાના માટે હતી. શું કામ? કારણ કે અહીંયા અત્યારે જેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે ને બધા ખરેખર ભાગ્યશાળી છે, કારણ કે અહીંયાથી જે તમે નોલેજ ને એ લઈને જશો ને એ તમને જીવનમાં છે ને ખૂબ જ ઉપયોગી થવાનું છે. અને સાહેબને બધા જે મહેમાનો આવ્યા છે એમના માટે એક તાલી થઈ ગઈ, કેમ કે એણે આપણા માટે સમય કાઢ્યો છે અને એ બધાનો અંદરથી એવો ભાવ છે કે ભારતનું જે ભવિષ્ય થવાનું છે ને એ બધાનું ભલું કરે ને એવું થાય. તો હવે આપણે છે ને સીધા પોઈન્ટ ઉપર આવી કે સાહેબે જે હમણાં વાત કરી હતી આપણને કે આપણે આપણા રસોડાની અંદર આપણા ખોરાક સુધીમાં ઝેર આવી ગયા છે. તો હવે આવી ગયા છે, ખબર પડી ગઈ બધાને, તો શું કરશું હવે? સોલ્યુશન તો લાવશું ને, બરોબર? આપણે એક પ્રયત્ન કરવાનો છે. હવે છે ને આપણે એ વસ્તુ જાણી લઈ કે પહેલા આપણે કઈ કઈ વસ્તુમાં કેવું કેવું કેમિકલ આવે એ થોડો ખ્યાલ આવી ગયો, બરોબર? હવે આપણે સોલ્યુશનમાં શું લઈ આવીએ, કારણ કે આપણા ઘરમાં કદાચ બીજા કોઈ લોકોને ખબર નહીં હોય આવી ગંભીરતા કે ભાઈ અનાજ કઠોળ છે કે શાકભાજી છે એમાં પેસ્ટિસાઇડ્સ ને એવું બધું નાખવામાં આવે છે. માની લો અત્યારે સિઝનમાં દ્રાક્ષ આવી એ ખબર કેમ પડે? તો સીધું ગળું પકડાઈ જાય એટલે સમજી જવાનું ભાઈ આની અંદર કેમિકલ છે. તો એને શું કરવાનું? તો મીઠાવાળા પાણીમાં ત્રણ કલાક પલાળી દેવાની, બરાબર? પછી સાફ કરીને પાછી ચોખ્ખા પાણીથી ધોઈને લેવાની. એટલે આવું આપણે કરી શકીએ. એટલે આપણે છે ને હવે સીધા સોલ્યુશન ઉપર જશું. તો વસ્તુ બતાવવું, સ્કૂલમાં રિસેસ પડે ને એટલે બધા સરસ મજાની વસ્તુ ખાવા જતા હોય. કેટલા લોકો ખાય છે? ખાય જ છે ને. મારે મારે હવે એમ કેવું જોશે, કેટલા નથી ખાતા? કેટલા નથી ખાતા? સરસ, જો હવે હાથું પકડાણું. આવી રીતે પકડવું પડે છે. હવે છે ને આપણે સીધું છે ને આપણે હવે એક્શન લેવાનો સમય છે. તો આપણા દિનચર્યાની શરૂઆત થઈ સવારથી, બરોબર? સવારે ઉઠીને આપણે બ્રશ કરતા હોય, બરોબર? તો કેટલા લોકો કોલગેટ, ક્લોઝઅપ કે પેપ્સોડન્ટ વાપરે છે? મોસ્ટ ઓફ, બરોબર? હવે છે ને આપણે એને છે ને બદલવાનું છે, બરોબર? કે આપણે ઘરે જ્યારે છે ને અત્યારે ભલે ટૂથપેસ્ટ આપણા ઘરમાં પડી, પણ આપણે શું કરવાનું છે કે સ્વદેશી બનાવટની અથવા તો નેચરલ ટૂથપેસ્ટ. તમને બતાવું, જનરલી ટૂથપેસ્ટ જ્યારે કંપનીમાં બનતી હોય ને ત્યારે એની અંદર એક ફ્લોરાઇડ નામનું તત્વ નાખવામાં આવે. એ ફ્લોરાઇડ એટલું ભયંકર છે કે એ જો પેટમાં વયું જાય ને તો સીધું કેન્સર થઈ જાય, કારણ કે એમાં કેન્સર થાય એવા તત્વથી બનાવ્યું હોય. તો બજારમાં છે ને અત્યારે ફ્લોરાઇડ વગરની ટૂથપેસ્ટ આવે છે, જેમ કે પતંજલિની દંતકાંતિ, ડાબર કંપની, વિકો કંપની, બરોબર? તો આ છે ને લોકલ જે આપણા દેશની જે પ્રોડક્ટ છે ને એ લોકો ફ્લોરાઇડ વગર બનાવે. તો શરૂઆત આપણે ટૂથપેસ્ટથી કરશું, બરોબર? બીજી એક વસ્તુ છે ને આપણે ઘરમાં ને મંદિરમાં જોઈ છે, અગરબત્તી. એ જનરલી શેમાંથી બનતી હોય ખબર છે? કોલસા ને એવા કેમિકલથી બને. તો એ સીધું છે ને આપણા શ્વાસમાં જાય, અને શ્વાસમાં જાય ને એ સીધું આપણા ફેફસા ઉપર એટેક કરે. તો એના સોલ્યુશન માટે છે ને આપણે અત્યારે ગાયના છાણથી બનતી અગરબત્તી બજારમાં આવી ગઈ છે નેચરલ, કે જેમાં કોલસો કે ડીપી કે એવા એસેન્સ કોઈ નાખવામાં નથી આવતા. સુગંધ એની મીડિયમ હોય. જ્યારે બીજી અગરબત્તીમાં તમે જુઓ તો ઘણા લોકોને માથું ચડી જાય, બરોબર? ગળામાં અવાજ બેસી જાય, ખરેરાટી થવા માંડે. અગરબત્તી આપણે બદલી શકીએ? આપણે ખાલી એકવાર આપણા ઘરમાંથી જ બદલાવ લાવવાનો છે.
પછી એક તમને છે ને સાબુ દેખાડું. આવો સાબુથી લગભગ કોઈ નાય જ નહીં, કારણ કે બધાય સાબુથી નાય ને બધાયમાં ફીણ વળતા હોય. આ પંચગવ્ય સાબુ છે, મુલતાની માટી, પછી ગાયના કંડાની ભસ્મ ને એવી બધી ઔષધિથી બને. જે વૃક્ષ હોય ને, મેંદા લકડી હોય, કપૂર, કાચલી, જટામાનસી, લીમડો, હળદર, આ બધી ઔષધિથી સાબુ. આમાં ફીણ ન વળે, પણ આનાથી જ્યારે કોઈ એકવાર મોઢું ધોવે ને કે નાઈ ને ત્યારે એને પૂછો ને કે કેવું લાગ્યું, ત્યારે એમ કે હું છે ને મારા જિંદગીમાં પહેલી વાર નાહ્યો. એવી વસ્તુ છે. તો આપણે જનરલી સાબુ કે જે વસ્તુ યુઝ કરીને એ આપણે કેમિકલ વગરની શરૂઆત કરીએ આપણે. પછી તમને છે ને ખાંડ દેખાડું. આપણે જે સફેદ ખાંડ છે ને, આપણા રસોડામાં છે ને પાંચ ઝેર આવી ગયા છે, એને આપણે બદલાવાના છે, બંધ નથી કરવાના. સફેદ ખાંડ, સફેદ મીઠું, મેંદો, રિફાઇન્ડ તેલ, જેમણે સાહેબે વાત કરી, બરોબર? કારણ કે સાહેબે કીધું કે કપાસિયા તેલ ખવાતા નથી. શું કામ? હું તમને કપાસિયા ખાવા આપું તો ખાઈ શકો તમે? ટોપરું આપું તો ખાઈ શકો? તો ટોપરાનું તેલ ખવાય. મગફળી હું તમને આપું ખાવા, તમે ખાશો? તો મગફળીનું તેલ ખવાય. કપાસિયા આપું તો તો શું કામ ખાવું છો તેલ? બદલાવી નાખવાનું. ઘરે છે ને આપણે શું કરવાનું ખબર છે? અમુક વસ્તુ આપણને લાગે ને કે થોડીક મોંઘી છે બજાર કરતા, બરોબર, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયા ડબ્બો મોંઘો હોય, આપણે શું કરવાનું? એનો ઉપયોગ ઓછો કરવાનો, પણ ખાવાનું ચોખ્ખું. કારણ કે આપણે જ સ્વસ્થ નહીં હોય ને તો આપણે જે કામ કરવા જશું ને એ આપણે પ્રોપર નહીં કરીએ, એમાં પ્રોપર આપણું ધ્યાન નહીં હોય. હવે સફેદ ખાંડની બદલે જુઓ તમને ખાંડ બતાવું. આ છે ને આ કેમિકલ વગરની ખાંડ છે. આ ખાંડ આ રીતે બને.
એનું બાઈક ઉપર ખાતરની આખી આખી થેલી આવી જાય. આવી સુવિધા આપે છે, સારી વસ્તુ છે આપણા માટે. અને બધા લોકોએ જે વાત કરી એ ગાયની, એટલે આ તો આ બધા જે છે ને એ આપવા વાળા, એક માણસ એવો છે કે લેવા વાળો છે, બાકી બધા આપવા વાળા છે. ગાય પોતાનું દૂધ પીતી નથી, આપે છે. નદી પોતાનું પાણી પીતી નથી, આપે છે. અને આ વૃક્ષો પોતાના ફળ ખાતા નથી, આપે છે. આમાં જો સરસ મજાના ચીકુ છે, આપણે ચીકુની નીચે અત્યારે બેઠા છીએ. અને કેટલા બધા વૃક્ષો છે જે પવિત્ર વૃક્ષો છે બધા જ, ખૂબ સરસ. કેળ છે, ચીકુ છે, બીલી છે, એ આંબા છે. અને મિત્રો અહીંયા આ ઓલા ખેડૂતનો હોય ને એ સિવાયના આ શું, આ કયો પાક છે?
ગદપ. બીજું શું કહેવાય આને? ગદપ માણસ ખાય? આની ભાજી થાય જ, ખાય જ છે, ખાવાય. ગદપ આવે ને એમાંથી ભાજી ઉતારે ઉપર ઉપરથી, જેને ખેડૂત હોય ને ખબર હોય.
જગ્યાએ જ બેઠો હતો અને અમે પમથાવાના ઘણું સહન કર્યું સાહેબ, પણ અત્યારે એમ થાય કે ના, સાહેબે જે કર્યું એ બહુ સારું કર્યું. અને જાજુ તો પ્રવચનમાં સાહેબ નથી ખબર, પણ જેને જે વિષય હોય ને એ શિક્ષક વધારે પ્રિય હોય, એટલે જેમાં જેને રસ હોય. અમને અંગ્રેજીમાં ને એમાં બધું થોડુંક ઓછું, વેગળા સાહેબ ઘણું ભણાવી ભણાવી થાકી ગયા. અંગ્રેજી આ ભટ્ટ સાહેબ બેઠા છે, પણ પહેલેથી ઝાડવા અને પક્ષી ને બધું પ્રિય હતું, એટલે સાહેબ જેમ કરે મારો આપણે હારો ટેકો કરી. પણ તમારે જો સારું એમ કે પર્યાવરણ એના લગતું કઈ કરવું હોય તો સાહેબને માર્ગદર્શન ઉપર આગળ વધવું.
તો તો શું શું કરે છે?
હું અત્યારે પાઘડી સાફાનો બિઝનેસ કરું છું અને ઓર્ગેનિક ખેતીનું તો અત્યારે શોખ પૂરતું જ કરું છું, અને એમાં બધા અલગ અલગ પ્રયોગ ને બધું કરું છું.
હમણાં રીંગણી, શાકભાજી વાવી.
હા, શાકભાજી ને બધું. અને જેને જેને જમીન ન હોય, આજુબાજુમાં કોઈ પાડોશી કે એને હોય કે જેને જમીન હોય, બે ચાર મિત્ર ભેગા થઈને ને જો કરે તો એમ કે આ શાકભાજી ની બધું થઈ શકે એમ.
હરિઓમ. જ્યારે પ્રાકૃતિક ખેતીની વાત કરીએ છીએ તો પહેલા એ પણ વસ્તુ સમજી લેવી જોઈએ કે આપણે પ્રકૃતિના ખોળે બેઠા છીએ. ઘણા બધા લોકોએ ઘણી બધી વાતો કરી, પણ બધા લોકોનું કહેવાનું એક જ છે કે પ્રકૃતિ તરફ પાછા વળો. માણસે આધુનિકતા પાછળ દોડીને પાશ્ચાત્ય સંસ્કૃતિ, પશ્ચિમી દેશોનું અનુકરણ કરતા કરતા થોડી ઘણી મજબૂરીને કારણે આપણે પ્રકૃતિથી દૂર થયા છે. આપણા